હિટવેવ વચ્ચે વડોદરાની સડકો સુમસામ જોવા મળી રહી છે. લોકો ગરમીથી બચવા માટે વિવિધ ઉપાયો અજમાવી રહ્યા છે. GUJARAT માં તાપમાનમાં વધારો જણાઈ રહ્યો છે ત્યારે ખાસ કરીને વડોદરામાં ગરમી વધતા શહેરમાં તાપમાન ત્રેતાલીસ ડિગ્રીને પાર કરી ગયું છે અને બપોરના સમયે જાણે અગ્નિવર્ષા થતી હોય તેવો અનુભવ લોકો કરી રહ્યા છે. પરિણામે શહેરના માર્ગો ઉપર વાહન વ્યવહાર ઘટી ગયો છે અને જાહેર સ્થળો સુમસાન નજરે પડે છે. લોકો હીટવેવના ભયને ધ્યાનમાં રાખીને ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. આ પરિસ્થિતિમાં જાણે વડોદરામાં સ્વૈચ્છિક કર્ફ્યુ લાગ્યો હોય તેવું વાતાવરણ સર્જાયું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ત્રીસમી એપ્રિલથી આઠમી મે દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં આંધી વટોળ સાથે વરસાદ પડી શકે છે. ખાસ કરીને ઉત્તર અને મધ્ય GUJARAT ના તાપમાનમાં થોડો ઘટાડો થવાની શક્યતા છે. આઠમી મે પછી પણ આ વાતાવરણમાં ફેરફાર ચાલુ રહી શકે છે. પટેલે આગળ જણાવ્યું હતું કે પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ શકે છે, જે આગળ જઈને ચક્રવાતમાં પણ પરિવર્તિત થઈ શકે છે. જો આ ચક્રવાત પાકિસ્તાન તરફ ચાલે તો તેના પરિણામે સૌરાષ્ટ્ર અને કચ્છમાં મેઘરાજા આવી શકે છે. હવે તાત્કાલિક રાહતના સંકેત છતાં હીટવેવથી બચવા માટે લોકો માટે નિષ્ણાંત તબીબો દ્વારા સલાહ આપવામાં આવી રહી છે. શક્ય હોય તો ત્યાં સુધી ઘરમાં રહો, પૂરતું પાણી પીવો અને કોઈ અગત્યના કાર્ય માટે જવું પડે તો રક્ષણ માટે માથે ટોપી કે ભીનું કપડું મૂકો, ગોગલ્સ પહેરો અને ગરમીથી બચવાના તમામ ઉપાયો કરવા માટે જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે વિકાસની આંધળી દોડમાં નીતિઓ ઘડનારાઓએ પોતાની બુદ્ધિ પ્રદર્શિત કરતા વૃક્ષો કાપીને સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કર્યા છે. જે વૃક્ષો સૂર્યના તાપને શોષી લેતા હતા તે વૃક્ષો બચ્યા નથી, કાં તો એની સંખ્યાઓ ઘટી છે. ઠેર ઠેર આરસીસીના રસ્તાઓ બનતા ગરમી પરાવર્તિત થાય છે. આવી ઘણી ભૂલો નીતિ ઘડનારાઓએ કરી છે અને હવે પરિણામ ગરમી સ્વરૂપે લોકોને ભોગવવું પડી રહ્યું છે. આજે પણ સમય છે, મનુષ્ય જાગી જાય અને પુનઃ ધરતીને હરિયાળું કરવાના પ્રયત્નો કરે તો આવનાર વર્ષોની અંદર ગરમીથી રક્ષણ મળી શકે છે. બાકી આ પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુ વિકટ બનતી જશે.